કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે સંસ્કૃતિ. કોઈ અજ્ઞાતે આ સુવિચાર લખ્યો છે. જો તમે સખત પરિશ્રમ કર્યા વગર આવક મેળવો છો, તો ચોક્કસ જ કોઈ જે ખૂબ પરિશ્રમ કરી રહ્યું છે, ખૂબ મહેનત કરી રહ્યું છે, તેને તેના પ્રમાણમાં આવક નથી મળી રહી. મારા મિત્રો, વાત બહુ જ ઊંડી છે, બહુ જ ગંભીર છે. આપણે ઘણીવાર જોયું હોય છે, અનુભવ્યું હોય છે કે જ્યારે કોઈ ખૂબ પરિશ્રમ કરે છે, ખૂબ મહેનત કરે છે અને આપણે જોઈએ છે કે તેને તે પ્રમાણે તેનું ફળ મળતું નથી હોતું. અને આનાથી ઉલટું આપણે એવું પણ જોતા હોઈએ છીએ કે કોઈ વ્યક્તિએ મહેનત ખૂબ ઓછી કરી છે, પણ તેને તેના પ્રમાણમાં જે વળતર મળે છે તે ખૂબ મોટું મળે છે. એટલે ક્યારેક ક્યારેક આપણે એવું પણ કહેતા હોઈએ છીએ કે તે વ્યક્તિનું નસીબ ખૂબ સારું છે, ઓછી મહેનતે પણ વધારે ફળ આપી જાય છે. એટલે આ વસ્તુ આપણી સંસ્કૃતિમાં એવી રીતે વણાઈ ગઈ છે કે આપણે ફક્ત આવો વિચાર જ કરતા રહીએ છીએ, પરંતુ તેની ઉપર કંઈ કાર્ય કરતા નથી. દરેક વસ્તુ પૈસાથી માપી શકાતી નથી. માટે જો આપણને ક્યારેક એવો અનુભવ થાય કે કોઈ વ્યક્તિએ ખૂબ મહેનત કરી છે, અથાગ પરિશ્રમ કર્યો છે અને તેને ધાર્યું પરિણામ નથી મળતું, મતલબ કે તેને ધાર્યું મહેનતાણું નથી મળતું, તો આપણે એટલું તો ચોક્કસ કરી શકીએ કે તે વ્યક્તિના કામની પ્રશંસા તો કરવી જ જોઈએ. ક્યારેક એવું બનતું હોય છે કે માણસને પૈસા કરતાં કોઈ પ્રશંસા કરે ને તો પણ તેને આવક કરતાં વધુ અહેસાસ થાય છે. તેને પૈસા મેળવ્યા કરતાં પણ વધારે આનંદ પ્રાપ્ત થતો હોય છે. તો આપણે જો આ સંસ્કૃતિને, આ કલ્ચરને થોડું બદલવા માંગતા હોઈએ તો આપણે એટલું તો ચોક્કસ કરી શકીએ કે આપણે જ્યારે કોઈને જોઈએ તો કોઈ વ્યક્તિ ખૂબ અથાગ પરિશ્રમ કરી રહ્યો છે, તેને કેપેસિટી કરતાં વધારે કરી રહ્યો છે, એ વ્યક્તિ થાક્યો છે, તો અહીંયા ફક્ત શારીરિક શ્રમની વાત નથી, માનસિક શ્રમની પણ વાત છે. તે આપણને ઓળખતા આવડવું જોઈએ. જ્યારે આપણને આવી કોઈ વ્યક્તિ આપણી દ્રષ્ટિમાં ચડે છે, આપણે તેને જોઈએ છે, તો ચોક્કસ જ આપણે તે વ્યક્તિને પ્રોત્સાહિત કરવી જોઈએ. તેણે જે કંઈ પ્રયત્નો કર્યા છે, જે કંઈ પ્રયાસો કર્યા છે, જે કંઈ મહેનત કરી છે, તેને વખાણીને તેને પ્રોત્સાહન આપવું જોઈએ. ઘણીવાર એવું બને છે કે તે વ્યક્તિને ભલે પૈસા ના મળે, પણ જો પ્રોત્સાહન મળે, પ્રશંસા મળે, તો તેના માટે તે પૈસા કરતાં પણ વધારે મહત્ત્વનું હોય છે. આપણે સાથે મળીને આ પ્રકારની એક સંસ્કૃતિ, આ પ્રકારનું એક કલ્ચર ઊભું કરી શકીએ છીએ. Thank you.